દૈનિક બાઈબલના વાંચનો.
તારીખ નવ ઓગસ્ટ બે હજાર પચીસ, સામાન્ય કાળના અઢારમા અઠવાડિયાનો શનિવાર.
આજે માતા ધર્મસભા ક્રુસભકત સંત થેરેસાનો તહેવાર ઉજવે છે. પહેલું વાંચન અનુસંહિતાના ગ્રંથમાંથી અધ્યાય છ કલમ ચારથી તેર અને શુભ સંદેશનું વાંચન સંત માથ્થી કૃત ગ્રંથમાંથી અધ્યાય સત્તર કલમ ચૌદથી વીસ. પહેલું વાંચન અનુસંહિતાના ગ્રંથમાંથી અધ્યાય છ કલમ ચારથી તેર. સાંભળ હે ઇઝરાયેલ, પ્રભુ આપણો ઈશ્વર પ્રભુ એક જ છે અને તારે તારા ઈશ્વર પ્રભુ ઉપર પૂરા દિલથી, પૂરા જીવથી અને પૂરી તાકાતથી પ્રેમ રાખવો. હું આજે તમને જે આજ્ઞાઓ ફરમાવું છું તે તમારે હૃદયમાં કોતરી રાખવાની છે, તમારા સંતાનોને ઠસાવવાની છે અને ઘરમાં અને બહાર સૂતા અને બેસતા એનું રટણ કરવાનું છે. તમે એ આજ્ઞાઓને તાવીજ તરીકે હાથે બાંધજો અને તમારા લલાટ ઉપર લલાટિકા તરીકે પહેરજો. એને તમારી ઘરની બારસાખ ઉપર અને તમારા દરવાજા ઉપર રાખજો. તમારા ઈશ્વર પ્રભુએ જે ભૂમિ આપવાનું તમારા પૂર્વજોને અબ્રાહામને, ઇસહાકને અને યાકોબને વચન આપ્યું હતું તે ભૂમિમાં તે તમને પહોંચાડી દેશે. ત્યાં મોટા મોટા સુંદર શહેરો છે જે તમે બાંધ્યા નથી. બધી જ સારી સારી વસ્તુઓથી ભરેલા ઘરો છે જે તમે વસાવ્યા નથી. પથ્થરમાં ખોદી કાઢેલા કૂવા છે જે તમે ખોદ્યા નથી અને દ્રાક્ષની અને જૈતુનની વાડીઓ છે જે તમે વાવેલી નથી. ત્યાં તમે ખાઈને તૃપ્ત થાઓ ત્યારે ખબરદાર, પ્રભુને ભૂલી ન જશો, જે તમને મિસરમાંથી ગુલામીના દેશમાંથી બહાર લઈ આવ્યો હતો. તમે તમારા ઈશ્વર પ્રભુથી ડરીને ચાલજો અને તેની એકલાની જ સેવા પૂજા કરજો અને તેને નામે જ શપથ લેજો.
આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
શુભ સંદેશનું વાંચન સંત માથ્થી કૃત ગ્રંથમાંથી અધ્યાય સત્તર કલમ ચૌદથી વીસ. તેઓ પાછા લોકોના ટોળા પાસે આવ્યા એટલે એક માણસે ઈસુ પાસે આવી ઘૂંટણીએ પડીને કહ્યું, પ્રભુ, મારા દીકરા ઉપર દયા કરો. તેને ફેફરાનો વ્યાધિ છે અને બહુ પીડાય છે. ઘણીવાર તે દેવતા પર પડે છે તો ઘણીવાર પાણીમાં પડી જાય છે. આપના શિષ્યો પાસે હું તેને લઈ આવ્યો, પણ તેઓ તેને સાજો ન કરી શક્યા. ઈસુએ જવાબમાં કહ્યું, ઓ શ્રદ્ધા વગરના અને આડા લોકો, હું તે ક્યાં સુધી તમારી સાથે રહું? ક્યાં સુધી તમને નિભાવી લઉં? લાવો તેને અહીં મારી પાસે. પછી ઈસુએ અબદૂતને ધમકાવ્યો એટલે અબદૂત તે છોકરામાંથી ચાલ્યો ગયો અને છોકરો તે જ ઘડીએ સાજો થઈ ગયો. પછી શિષ્યોએ આવીને ઈસુને ખાનગીમાં પૂછ્યું, અમે કેમ એને કાઢી ન શક્યા? ઈસુએ કહ્યું, કારણ તમારામાં શ્રદ્ધા ઓછી છે. હું તમને ખાતરીથી કહું છું કે તમારામાં રાઈના દાણા જેટલીય શ્રદ્ધા હોય અને તમે આ પર્વતને કહો કે ઊઠ, અહીંથી પણે જા, તો એ જશે. કશું જ તમારે માટે અશક્ય નહીં રહે.
આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
પ્રાર્થના. ઓ મારા પ્રભુ ઈસુ, હું મારા પાપો માટે પસ્તાવો કરું છું. મારા પાપો માફ કરો. મારા હૃદયમાં આવો. હું તમને મારા પ્રભુ અને તારણહાર બનાવીશ. આમેન. પ્રભુ તમને સુખી રાખો અને તમારી સંભાળ રાખો. પ્રભુની તમારા ઉપર કૃપાદ્રષ્ટિ અને મહેરબાની હો. પ્રભુની તમારા ઉપર પ્રસન્નતા હો અને તે તમને શાંતિ બક્ષો.